તો ગાઈસ, ફાઇનલી આપણે સાવરકુંડલા પહોંચી ગયા છીએ ને વિડીયો ચાલુ કરી દીધો છે. ને આજે છે સન્ડે ને રવિવારે આપણને છે ને ક્યાં ફરવા લઈ જાઉં છું?
તમે કયો ને.
લે, હું મને ખબર છે, તમારું ગામ છે.
કઈ બાજુ જવું છે?
આજ રવિવાર છે તો માતાજીના દર્શન કરવા.
ચાલો.
તો ચાલો, બાય બાય ટાટા. જોઈ લોક કરી દઈ છે અને પછી હવે
ચાલો દોસ્તો.
આકાશી મેલડી.
યસ.
જોયું તમે?
તો જોયું જોઈને.
હાલો, તો આજ રવિવારે મેલડી માના દર્શન કરીએ. અને જો માં લખેલું છે, પણ આમાં મને તેવું લાગે હવા પુરાવી પડશે ને. અને અહીંયા જો એટલો બધો પક્ષીનો ત્રાસ છે ને, આજ કેમ તમે ગાડી બહાર ન કાઢી?
આજે આમને રાખી છે મેં અંદર.
આખી ચરક ચરક કરી દીધી પક્ષીએ.
એ આજની નથી, એ અહીંયા મૂકું ને બહાર તો ત્યાં છાપરા નીચે મૂકું ને તો ત્યાં થઈ જ જાય છે. ત્યાં હું મૂકતી જ નથી ત્યાં.
એટલે અહીંયા જો. ચાલો, તો હવે આપણે નીકળીએ, 5 વાગી ગયા અને
આ હું આ સોલ રાખ્યો નથી સારું લાગતું આમ.
તો હવે જોઈએ ને ગાડી બહાર કાઢવાની છે. અને ચાલો હવે આજે રવિવાર છે ને ગાઈઝ, એટલે કોઈ માણસો નહીં દેખાય, કોઈ છે જ નહીં અહીંયા. બોલો, નીકળી જશે. હાલો, આવવા દ્યો. ઓ બાપા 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 બાપા.
ગીત ગાવા જાઉં. મને બહુ વિચાર એમાં શું છે, આ મારા ફ્રેન્ડ આવ્યા છે ને એને બહાર જવું છે. તો આવી
આ એક કાચ નીકળી ગયો લાગે છે.
છે એ
હમ
નવી ન
તો ગાઈઝ, આજ રવિવારના હિસાબે જો બધું બંધ. કેવી બજાર છે સાવ. તો ગાઈઝ, હવે છે ને ટાયરમાં હવા નીકળી ગઈ, હવા પાછળમાં છે, પાછળમાં.
અમૃત સરોવર કેવું સરસ બનાવ્યું. હજુ એમાં લાઇટિંગ અને ઝાડવા બાકી છે.
ઠાકરનો પાઠ, ધર્મસભા. તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા આકાશી મેલડીમાં. જો કેટલું પબ્લિક છે, આજ રવિવાર છે તો. એ માં, તું રક્ષા કરજે.
અહીંથી ભલે ને આ બધું પાણી જાય.
ચોમાસામાં મજા આવતી હોય.
હા, અહીંયા ઉતાર.
તો ગાઈઝ, આપણે જો આવી ગયા છીએ. આ કયો આશ્રમ છે? મનીષાબેન નો આશ્રમ. અને જો આ પુલ બને છે ને, આ Dem જો Dem, આ હા હા, કેટલું માણસો છે. પબ્લિક તો બહુ જ છે. પાણી નથી ને માણસો ફરવા આવી ગયા છે. બોલો, હજી જો કામ ચાલુ છે ગાઈસ. તો સાવરકુંડલાનો વિકાસ એટલે વાત જવા દે.
અરે, મનીષાનો તો અહીંથી નજીક થાય.
તો ગાઈસ, ફાઇનલી આપણે ડેમે આવી ગયા છો ને ડેમે હજી કામ ચાલુ છે. તો આટલું આટલું પાણી છે. પ્રેરણાબેન ક્યાં ખોવાઈ ગયા? તો ગાઈસ, આપણે અમૃત સરોવર આવી ગયા ને હજી છે ને બહુ કામ ચાલુ છે. કાં પ્રેરણાબેન, ક્યારે બનાવવાના તમે ધારાસભ્ય?
હમ. બસ કામ ચાલુ છે.
મહેશભાઈ કસવાલા બહુ સારું બધી કામગીરી કરે છે.
અહીંયા
હે, અહીંયા બધું ગાર્ડન બનવાનું છે,
અહીંયા લાઇટિંગ,
આખું બધું લાઇટિંગ ને ખર્ચો બહુ કર્યો કા.
લાઇટિંગ, પછી કેન્ટીન. જો સામે કેન્ટીન બને, ઓલા પણ ઓફિસ બને, પછી ઓલા પણ બેસવાની છતરિયું, પછી અહીં બધા ઝાડવા, અહીંયા લાઇટિંગ.
ઘણું થઈ જશે તો થઈ જશે સરસ. બધાને ફરવાનું, હે, ફરવાનું સ્થળ હજી નથી બન્યું ત્યાં પબ્લિક જો.
અરે, ફરવાનું સ્થળ એક થશે. સ્થળ થવાનું છે, જોરદાર થવાનું છે.
હે, આવવા દેજો અમારે જેવા.
હમ. કરવાના છે.
પટ્ટો છે. આ એક ફોટો પોઈન્ટ થઈ ગયું છે, હે ને?
હમ.
તમારે પડાવો જ ફોટો?
હા લે.
હે, હું નહીં પાડી દઉં,
હા હા, આમાંથી મારામાં જ પાડજો.
પાડી દઈશ. આપણે વારોય નહીં આવે. જો અહીંયા બધા ગોઠવાઈ ગયા છે ગાઈસ, કેટલા બધા છે ગાય ગોઠવાઈ ગયા છે.
ગોઠવાઈ ગયા છે ભાઈ, ગોઠવાઈ ગયા છે.
સરસ લ્યો, મજા આવી વાતાવરણ છે અત્યારે. પાણી ભરાય ને પછી બહુ સરસ. ફોટાનોય વારો નહીં આવે. આજે રવિવાર છે કે એટલે પબ્લિક પબ્લિક આમ જો લા.
આમ જો, આમ સુધી છે, મજા છે સરસ અહીંયા.
તો એ એમ કે 6 મહિને કે મહિનો દી આપણે બહાર તો ફરવા નીકળવાનું મન થાય ને, એટલે માણસ ગોતે કે
થાય. એમ.
આવું છે તમારે?
આ ઘરની ગાડી થઈ ગઈ છે હવે મેળામાં.
આવું છે મળવા?
કેને?
દ્વારકા જવું છે.
જવું છે તો 56 સીડી આગળ ચંદુભાઈ બ્રાહ્મણ છે ઉપાધ્યાય, એને મારી યાદી દે તો તમારે ભાણેજ બહુ યાદ કરે છે હો.
હા, ના ના, ચોક્કસ ચોક્કસ. હા,
લે, ચંદુભાઈ,
મારો ફોન નંબર લેતા આવજો.
ચંદુભાઈ.
ચંદુભાઈ.
ચંદુભાઈ ઉપાધ્યાય
હા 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 હા, ઉપાધ્યાય.
અચ્છા, કેશું અમે હો.
હા, બ્રાહ્મણ
હા,
હા હા
56 સીડી આગળ છે.
હા હા,
નંબર લેતા આવજો.
કેવું યાદ છે?
નંબર લેતે આવીશ હો. હા
એમ કે બહુ રાજીથી લે છે.
હા, બહુ રાજી થઈ ગઈ. તો ગાઈઝ, એને છે ને મગજનો પ્રોબ્લેમ હતો ને અહીંયા રાખ્યા ને તો સારું થઈ ગયું. આ શું છે એ? આમ તો ગાંડાનું જ છે ને ઓલું નાના મંદિર,
હા હા હા.
પાગલખાનું. ઘણા બધા હતા પણ બધાયનું આમ તો માઇન્ડ સારું જ છે.
એ અહીંયા આખું કુંડલા આવે તો એ તે
જો આખું કુંડલા આવે ને તોય અહીંયા જગ્યા વધી, કેટલા માણસો ફરવા આવે છે. તો ગાઈસ, મસ્ત મજાના રસિયા ઢોકળા બને છે જો. અને આ પણ ઢોકળા જ છે, પણ આ છે ને વાટી દાળના છે. અને અહીંયા જો કંઈક પ્રોસેસ ચાલુ કરે છે મેડમ અમારે બનાવે છે. ડબકા અમે કહીએ આને, ડબકા, ડબ ડબ થાય એટલે. તો આ રસિયા ઢોકળાની રેસીપીમાં તો એવું હોય કે આપણે ભાત વધ્યા હોય ને તો એમાંથી બનાવે. તમે લોકો બનાવતા તો હોય જ.
પાડે ને એમ પાડે નહીં તો.
તો એ સરસ થાય.
ગમે ખાવું છે ને.
હા, જલ્દી થાય ને એવું કરે. ટેસ્ટ તો બધો સરખો જ આવે. ક્રિશભાઈને ફોન આવે છે.